સુરતના અડાજણ પાટિયા વિસ્તારમાં USDT ટ્રેડરનું જાહેરમાં અપહરણ થયા બાદ તેના સીસીટીવી ફૂટેજ સામે આવતા પોલીસ દોડતી થઈ ગઈ હતી. વેપારીના ગળા પર ચપ્પુ મૂકી કારમાં બેસાડવાની ઘટના ત્યાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી. વેપારીનું અપહરણ કરનાર 2.70 કરોડના USDT transfer કરાવ્યા હતા. પોલીસે તાત્કાલિક ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે. સુરતના અડાજણ પાટિયા વિસ્તારમાં રહેતા કાપડ દલાલ અને USDT trader મુસ્તકીમ ઝુનઝુનિયાનું છરાની અણીએ અપહરણ કરી તેના બાયનાન્સ એકાઉન્ટમાંથી 32,071 USDT, અંદાજે 2 કરોડ 70 લાખ રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવ્યા હતા. જોકે અપહરણની સમગ્ર ઘટના ત્યાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થતા પોલીસ હરકતમાં આવી હતી. રાંદેર પોલીસે આ ગુનાખોરી પાછળ કુખ્યાત કૈલાશ ઉર્ફે કેલિયા સહિત ત્રણની ધરપકડ કરી છે. મુસ્તકીમ ઝુનઝુનિયા કાપડ દલાલને સાથે USDT ટ્રેડિંગનો વ્યવસાય કરે છે. થોડા સમયથી વસીમ સોલંકી સાથે કામકાજમાં જોડાયેલા મુસ્તકીમને બુધવારે રાત્રે વસીમે ફોન કરી એક પાર્ટીને USDT આપવાની વાત કરી હતી અને તેને જૈનબ હોસ્પિટલ પાસે બોલાવ્યો હતો. મુસ્તકીમ તેમના ભાઈ ઉસ્માન સાથે જૈનબ હોસ્પિટલ પહોંચ્યો, જ્યાં વસીમે તેને પોતાની બ્રેઝા કારમાં બેસાડ્યો. થોડી જ વારમાં એક બીજી કાર ત્યાં પહોંચી અને તેમાંથી ત્રણ લોકો ઉતરી આવ્યા હતા. મુસ્તકીમને ગળા પર ચપ્પુ મૂકી કારમાં બેસાડી લેવામાં આવ્યો અને તેની સાથે મારામારી શરૂ કરી. આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. અપહરણ કરનાર ટોળકીએ મુસ્તકીમને ઓલપાડ, ઉધના અને પાંડેસરા જેવા વિસ્તારોમાં ફેરવ્યો હતો અને તેના બાયનાન્સ એકાઉન્ટમાંથી સમગ્ર 32,071 USDT transfer કરાવી લીધા હતા. ત્યારબાદ લિંબાયત વિસ્તારમાં મુસ્તકીમને છોડી દીધો હતો. આ કિસ્સામાં રાંદેર પોલીસે મુખ્ય આરોપી કૈલાસ ઉર્ફે કેલિયાને ઝડપી પાડ્યો છે. કૈલાસ રીઢો ગુનેગાર છે, જેના વિરુદ્ધ લિંબાયત, સચિન, ડિંડોલી પોલીસ મથકમાં હત્યાના ચાર ગુના અને હત્યાના પ્રયાસના ત્રણ ગુના નોંધાયેલા છે. અત્રે ઉલ્લેખનીય છે કે કૈલાસ થોડા સમય પહેલા જ ગુજસીટોકના કેસમાં જામીન પર છૂટ્યો હતો. કૈલાસ અને તેના ભાઈઓના ગુનાખોરીઓના ઘણા કિસ્સા નોંધાયેલા છે. તેમની વિરુદ્ધ 12 જેટલા હત્યાના ગુનાઓ પણ નોંધાઈ ચૂક્યા છે. મુસ્તકીમ ઝુનઝુનિયાએ રાંદેર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે, જેમાં તેના ભાઈ ઉસ્માનને પણ છરાથી ધમકી આપી માર મારવામાં આવ્યો હતો. આરોપીઓ વિરુદ્ધ USDT ચોરી, અપહરણ અને જાનથી મારી નાખવાની ધમકીઓ સહિતના આરોપ મૂકવામાં આવ્યા છે. રાંદેર પોલીસે ઘટનાની તમામ વિગતો મેળવવાની પ્રક્રિયા શરૂ કરી છે અને આ સાથે અન્ય બે આરોપીઓની પણ ધરપકડ કરી છે. પોલીસે કૈલાસ ઉર્ફે કેલિયા પાટીલ, બીજો આરોપી દયાવાન ઉર્ફે બંટી પાટીલ અને ત્રીજો આરોપી અશોક ઉર્ફે ભુરિયા મહાજન વિરુદ્ધ પણ ગુનો દાખલ કરી તેની ધરપકડ કરી છે. Bureau report, S24 news, Surat.